સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકી રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકી રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થતાં આગામી દિવસમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી મળતી માહિતી પ્રમાણે મોલ મહારાષ્ટ્રના વતની નિલેશભાઈ અશોકભાઈ પાટીલ હાલ નવાગામ ડિંડોલી વિસ્તારમાં આવેલ ઉમિયાનગરમાં માતા પિતા પત્ની અને બે સંતાન સાથે રહે છે નિલેશભાઈ રત્નકલાકાર તરીકે નોકરી કરે છે નિલેશભાઈના સંતાન પરિવારની એક ની એક પાંચ વર્ષની દીકરી લાવણ્યા ઘર પાસે આવેલ આંગણવાડીમાં અભ્યાસ કરે છે નિલેશભાઈએ જણાવ્યું હતું કે પંદરેક દિવસ અગાઉ ઘરમાં ફ્રિજ પાસે લાવણ્યાના દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો લાવણ્યા ઘરમાં રમી રહી હતી દરમિયાન તે રમત રમતમાં તે ચૂનો લઈ લીધો હતો અને મોડામાં લઈને ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી અચાનક તે ચૂનો ખુલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો જેથી લાવણ્યા જોર જોરથી રડવા લાગી હતી લાવણ્યાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા ત્યારબાદ શનિવારે સવારે અચાનક લાવણ્યાને આંખમાં દુખાવો થતા પરિવારે તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા જ્યાં તેને આંખનું ઓપરેશન કરવાનું કહ્યું હતું ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનનો ખર્ચો પણ વધુ કર્યો હતો જેથી પરિવારજનો તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા જ્યાં શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરે સંભાવના વ્યક્ત કરી હતી હાલ તો આ પરિવાર બાળકોથી જૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે તમારી દીકરીનું નામ લાવણ્ય નિલેશ શું એમની સાથે બન્યું છે

પછી કઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી પછી ડોક્ટર કીધું કે પુતળી વાળાને બતાવવો પડશે આંખ વાળા કોફી વાળા ડોક્ટર નામ છે પ્રતિક કોફી વાળા એમની પાસે લઈ ગયું કાલે એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે સરખો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે આંખ પહેલા સાફ કરવી પડશે ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે ખર્ચો વધારે કીધો તો પછી ઓછી વેલમાં